અમારી ભેંસોનો ત્રાસ લાગશે, ગાયોના ગાયો તળવે ઊભી છે, ગાયો અમારી.
હા ભયા મોનું, પણ અમે 4 દાડાની મુદ્દે ચાલ્યો હોત તો અમે આટલું વીઘો 2 વીઘા જમીન વાઢી લો. ભગવાન હે ભયા, શું કરે? ક્યાં લેવા જા? અમારું બગડાઈ અમે તમે પાક આલો, શું ક્યાં લેવા જાશે?
સાહેબ, પોલીસ પ્રોટેક્શન બળ કર્યું છે, ખેડૂત નહીં કર્યું. પોલીસ
પણ દાયડી પોલીસ પ્રોટેક્શન નહીં રે, દાયડી નહીં રહેવાની હોય પોલીસ. હમણાં ઘડીક રહીને ચો જાઓ. એ તમારે નહીં કહેતો, તમારે નહીં કહેતો, તમારે નહીં કીધું. લાય આ તોબલા વાળા કહું, તોબલા વાળા કહું.
કાયદેસર આયા, કાયદેસર આયા, પણ એક 4 દાડા અમને પૂરો કરવા જેવો તો 4 દાડા નથી માજી. સાહેબને કીધું કે 10 દાડાની કીધું, મેં અઠવાડિયું નથી.
સાહેબ પોલીસ સ્ટેશનમાં લઈ જાય કીધું, આપણે પોલીસ સ્ટેશનમાં હેડો.
6 મહિનાની નથી ખબર તો અમે આ ના કરો, તમે આજ વાંધો.
6 મહિના કરો, 6 મહિના કરો.
એ ભયા, વળતર નથી જોતું, નથી જોતું.
તમે સંજયભાઈ બોલાવો.
માલ ઊભો છે, માલ ઊભો તો, માલ ઊભો તો અમારો.
કોઈને પોલીસ સ્ટેશનમાં જવું છે.
પોલીસ સ્ટેશન ધારીજી, પણ તમે અમારા 4 દાડા
તો સાહેબ, મારા ઘેર 15 ભેંસો બાર રૂપિયા 95 ડોશીમાં જવાબદારી બધી તમારી રહેશે. હેડો. લે હેડો.
કશું કોઈ નહીં.
અત્યારે શું કરવાનું? અમારા ખેતરમાં પ્યાવ તો બંધ ના કરી કરવાનું.
તમે એમ હું નહીં
એમને આગળ કોમ કરતા આવો, અહીંથી આવો. નથી કોમ કરતા અહીંથી આયા.
4 દાડા આટલું ટાબુ
નથી કોની પરમિશન આવી? ચો છે પરમિશન?
મને
ના, પણ ચો છે અમારી પાસે? કાગળી લાવો, કાગળી લાવો.
એમ મારે આ માલને 4 દાડા વાઢવા જેવું. 4 દાડા વાઢવા 6 મહિનાથી કીધું હોય તો આવી જાય.
તમે દાડા સાહેબ, તમે મને ત્રણ વખત ફોન હા, તો સાહેબ, લઈ રહ્યો હવે.
10 વખત મારા ઉપર આક્રોશ નહીં સાહેબ, પીએ પીએ છે
દીકરી અમન વતાડ્યો દાડો ના વળે.
ના સાહેબ, ના ચાલે. આવી dadagiri.
ભગવાન હારું નહીં કરે.
અરે ડોશીની કોઈ થઈને જોવાનું કોઈ થયું તો જવાબદારી
બાપડા, એ સંજુએ શું કરે?
મેન વોકવાનો છે. આ વિડિયો જો સંજુભાઈ તાજી લો વિડિયો. અમે 95 વર્ષના ડોશીમાં છે. મારો છોકરો એક પણ કોઈ થયો ને હું જાઉં પોલીસ સ્ટેશન ની અંદર, કોઈ થયું જવાબદારી સંજુની રહેશે. હા, તને કહી દઉં, હવે પોલીસ સ્ટેશનમાં લઈ રોડો મને. કયે પોલીસ સ્ટેશન કરે છે? પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટેશનમાં.
મિલ હા, મિલ.
હે હરખી રીતે નહીં, તે આ બધા નલાયક તે કર્યું, નાટક તે કર્યા છે, તે કર્યા છે બધા.
શાંતિથી ને હરખી રીતે વાત. ભાઈને હરખી.
ના, નાટક સંજય કર્યા બધાય. અને સંજય પેલી વાતનું વળ કઈ જાય, ટ્રેક્ટર આજે વાત વળ કઈ જાય.
પણ તમે ઓલા ટેન્શન લ્યો એનું, તમે તમારું હવે તમારી વાટમાંથી જ આવશે. તમે કીધું
આ આખી જિંદગી અમે એ હેડ છે.
એ તમારા
ના તો અમે પૂછવું પડે વાત છે.
ના થાય.
મારા ખેતરની વાત ના પૂછવી પડે.
2 કલાકથી નતા કરતા.
આ વાતનું પૂછી વાત ચો છે, વાત ચો પૂછી હતી, વાત ચો હતી પૂછી હતી.
જવાનું જ નહીં. એ મારા કામ માટે હું આવું, હું એને વળતર આપી દઈશ.
એ બધા સિદ્ધિના ચાકર છે યાર, એમને હું
મારા ખેતરની વાત નથી.
પણ સંજુભાઈ, તમારે કેવું પડે કે હેડો મારે આપણે અઠવાડિયે
આજે અમે તો ચાલુ ક્યાં ક્યાં કરીએ, પણ તમે નહીં વાપરતા.
અમે તો વાપરે છે.
એ બીજા વિડીયો તો
અમે
કોઈના એડવાન્સ એ બધું એ રસ્તો જ છે.
અમે ખોટા ને તમે કોઈ દાડો આ ધોબલો રોડ્યો, આ ધોબલો રોડ્યો કોઈ દાડો?
ઘણું બધું
ના, મારું છે,
અમે કોઈને
અને આ લોકો વળતર આપેલું જ છે એમને.
નાગજીભાઈ લઈને હમણાં છે સંજયભાઈ.
પણ તાર એક ધોબલો તો
તમારો જે પ્રશ્ન એ રાખો ને, હેડ નીચે પેલું એ કરો તમે.
તમે બીજાનું કઈ ઉશ્કેરો.
હેડવાની વાત
હેડવા મને પેલું પૂછવું પડે, ચો હેડવાનું છે? ચો હેડવાનું છે પણ પૂછવું ના પડે.
છે એલિગેશન કરશે.
એ ધારી છે કે મારા ખેતરની વાત મારે હેડો તો હું આખી જિંદગી એ હેડ્યું, હું આખી જિંદગી એ હેડ્યું, આખી જિંદગી એ હેડ્યું.
શાંતિ રાખો.
તમારો પ્રશ્ન એ પ્રશ્ન પકડી રાખો ને.
આર્યાને સોરને કે સોરવા જાય ને ધણી કે આવતો નહીં. જેડા પાડોશી વટાડી નાખવાના ધંધા કર્યા છે, જેઠા પાડોશી વટાડી નાખવાના ધંધા કર્યા સંજયભાઈ.
સરકારી મેલે એમને સરકારી મેલે.
આ સંજયભાઈ વટાડી નાખવાના ધંધા જ્યાં કર્યા છે.
ઊભો છે, કુદરત બદલો.
કલેક્ટર સાહેબના હુકમથી બધા આયા હોય, અમુક કોઈ
કલેક્ટરે એવું કીધું આ વાત છે, સંજયભાઈ પૂછ્યું તું, સંજયભાઈ કીધું તું વાત હોય છે.
તમે સમજણા માણસો એમ કે આ 5 દાડા છો ઢોરણ.
સંજય બતાવ, કલેક્ટરે કીધું આની વાત હોય છે એમ કીધું તું રસ્તા હે.
હે?
તમે સમજતા હજુ સમજવા માંગતા નહીં, હજુ ખોટું એલિગેશન કરો.
હે ભાઈ, મેરે ખેતી રસ્તે રસ્તે ચલે જાગે उस में बाजू में હે?
इतना गरम તમારા કપા ના ભાગે એટલે પેલા
કપાની વાત મનાલી કે નાલી જેન મનાલી
આલીશ ને. હાલે ને હવે.
સો ધોબલો તો સો આયો, આબાનો હતો ને આયો, આયો, આયો. એમાં કોઈ ફેર થાય એમ નથી.
ના, શાંતિ રાખી, શાંતિથી રાખી.
હતું હતું મારી માલની.
ના ના સાહેબ, પોલીસ સ્ટેશન લઈ લો મને.
બીજા બીજા કેસોમાં ખોટા ફસાવે.
મરી જાવ છે કે હવે ચો વાત છે, મરી જાવ.
બીજી ફેર આયા મેં તારે ખેતર ભરેલું હતું આખું.
અમે એમ નથી કહેતા.
જે થતું હોય થવા દો.
થાય આ પેલા.